નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, કાલે લેવાઈ ગયેલ રેવન્યુ તલાટીની અંદર પૂછાઈ ગયેલા ગણિત અને રીઝનિંગના પ્રશ્નને આપણે સોલ્યુશન કરીએ તો જોઈએ કે રૂપિયા 25,000નો 12% વાર્ષિક વ્યાજના દરે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. આપણે શૉર્ટકટ મુજબ સોલ્યુશન કરીએ તો જોઈએ કે શૉર્ટકટ મુજબ સોલ્યુશન કરીએ કે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવા માટે 2નો રેશિયો લઈએ કે 2:1, કે 25,000 રૂપિયાનો, તો કે લખીએ આપણે 25,000 રૂપિયાનું 12% વાર્ષિક વ્યાજના દરે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે કે 25,000ના 12% કરીએ ભાગ્યા ટકાવારીના 100 નીચે મૂકીએ, ભાગાકાર કરીએ તો કે 2 0 2 0 ઉડી જશે. ઉપર 25 અને 12નો ગુણાકાર કરીએ તો કે 25 અને 12નો ગુણાકાર કરીએ તો કે 300. તો લખીએ આપણે કે 300 અને એક આ 0 મૂકી દઈએ તો કે 3000 ગુણ્યા કે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે અને 2નો રેશિયો આપણે લખીએ તો કે 3000 ગુણ્યા 2 બરાબર કે 3000 ગુણ્યા 2 કરીએ તો કે 6000. તો આપણે લખી દઈએ કે 6000. હવે 3000ના 12% આપણે કરીએ કે 3000ના 12% કરીએ ભાગ્યા 100, ભાગાકાર કરીએ તો કે 2 2 0 2 0 ઉડી જશે, ઉપર 12 અને 3 30 વધ્યા છે તો કે 12 તરી 36, 12 તરી 36 અને એક આ 0 મૂકી દઈએ તો કે 360 ગુણ્યા કે 2નો રેશિયો આવી ગયો. હવે 1 મૂકી દઈએ આપણે તો ગુણાકાર કરીએ તો કે 360નો ગુણાકાર કરીએ તો 360ના 1 ના 1 રહેશે તો કે 6360 બરાબર આપણે સરવાળો કરીએ તો કે 6360 રૂપિયા વ્યાજ. કે 25,000નું 12% વાર્ષિક વ્યાજના દરે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું? તો કે 6360 રૂપિયા, કે જે ઓપ્શન બીમાં આપેલા છે.
રૂપિયા 1400નું 3.5ના વ્યાજના દરે 3 વર્ષનું સાદું વ્યાજ શોધો. તો આપણે લખીએ કે રૂપિયા 1400નું, તો કે 1400નું 3.5ના વ્યાજના દરે 3 વર્ષનું સાદું વ્યાજ શોધો. તો કે 3.5 છે, તો પોઈન્ટને આપણે બાદ કરી અને 10 નીચે મૂકીએ, કે પોઈન્ટને બાદ કરી નીચે 10 મૂકીએ, ગુણ્યા કે 3 વર્ષનું સાદું વ્યાજ શોધવાનું કીધું છે. તો આપણે ઉપર 3 લખીએ અને 100 ટકાવારીના 100 નીચે મૂકીએ અને ભાગાકાર કરીએ તો કે 2 0 2 0 ઉડી જશે, કે 5 દુ 10 અને 5 સીધું 35, કે નીચે 2 વધ્યા છે, ઉપર 14, 7 અને 3 વધ્યા છે. તો આપણે કે 2 7 ઉડાડીએ તો કે 7, કે સીધું સીધું 49, કે સીધું સીધું 49 ગુણ્યા 3 કરીએ તો કે 147, કે 3 વર્ષનું સાદું વ્યાજ 147 રૂપિયા આવે, જે ઓપ્શન એમાં આપેલ છે. પરેશ એક કામ 5 દિવસમાં અને નિલેશ તે જ કામ 10 દિવસમાં પૂરું કરે છે. જો બંને સાથે તે કામ કરે તો કામ કેટલા દિવસમાં પૂરું થશે? આપણે દાખલાને શૉર્ટકટ મુજબ સોલ્યુશન કરીએ તો જોઈએ કે પરેશ એક કામ 5 દિવસમાં, કે પરેશ એક કામ 5 દિવસમાં કરે છે અને નિલેશ તે જ કામ 10 દિવસમાં પૂરો કરે છે, કે નિલેશ તે જ કામ 10 દિવસમાં પૂરું કરે છે. તો કે બંનેનો લસા લઈએ તો કે બંનેનો લસા થશે 10, કે 5 દુ 10 અને 10 એકા 10, કે બંનેનો સરવાળો કરીએ તો કે 3, કે પરેશ દિવસના 2 કામ કરે છે જ્યારે નિલેશ દિવસનું એક કામ કરે છે અને બંને સાથે મળીને એક દિવસમાં 3 કામ કરે છે અને ટોટલ કામ છે કે 10, કે ટોટલ કામ છે 10 અને બંને સાથે મળીને કરે તો કે દિવસના 3 કામ કરે છે. તો આપણને પ્રશ્નમાં પૂછ્યું છે કે કામ કેટલા દિવસમાં પૂરું થશે, જે ઓપ્શન સીમાં આપેલ છે.
એક ટ્રેનની ઝડપ 120 કિમી કલાક અને તેની લંબાઈ 240 મીટર છે, તો તે એક થાંભલાને કેટલા સમયમાં પસાર કરે? તો તે એક થાંભલાને કેટલા સમયમાં પસાર કરે? સમય માટેનું સૂત્ર કે સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. કે સમય માટેનું સૂત્ર સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. આપણે મૂકીએ કે એક ટ્રેનની ઝડપ 120 કિમી કલાકની છે અને તેની લંબાઈ 240 મીટર છે, કે તેની લંબાઈ 240 મીટર છે અને એની ઝડપ કે 120 કિમી છે, કે 120 કિમી છે, કે કિલોમીટર પ્રતિ કલાકની અંદર આપેલી છે. મીટરમાં ફેરવવા માટેનું સૂત્ર કે 18 18 પંચમાંશ. આપણે ભાગાકાર કરીએ તો કે 0 0 ઉડી જશે, કે 24 ને 12 વડે ભાગીએ તો કે 12 દુ 24, ઉપર 18 અને 2 વધ્યા છે, જ્યારે નીચે 5 વધ્યા છે. તો કે 18 દુ ઉપર ગુણાકાર કરીએ કે 18 દુ 36, કે 18 દુ 36 અને નીચે 5 વડે ભાગીએ કે 36 ને 5 વડે ભાગીએ તો કે 5 સીધું 35, 5 સીધું 35, કે 36 માંથી 35 ને બાદ કરીએ તો કે 1, કે 0 0 મૂકીએ તો પોઈન્ટ મૂકીએ તો કે 5 દુ 10, 5 દુ 10, જે 7.2. એક થાંભલાને કેટલા સમયમાં પસાર કરે? તો કે 7.2, જે ઓપ્શન બીમાં આપેલ છે. એક વિક્રેતા 6 ચોકલેટ પ્રતિ 1 રૂપિયાના દરે કેટલીક ચોકલેટ ખરીદે છે. જો તેને 20% નફો મેળવવો હોય તો તેને 1 રૂપિયાના દરે કેટલી ચોકલેટ વેચવી પડે? કે રેવન્યુ તલાટી પહેલા આપણે 5 દિવસ પહેલા એક વિડીયો અપલોડ કર્યો હતો, એની અંદર આ પ્રશ્ન આપણે મૂક્યો હતો, જે રેવન્યુ તલાટીની અંદર બેઠે બેઠો પૂછાઈ ગયો. આપણે આ દાખલાને શૉર્ટકટ મુજબ સોલ્યુશન કરીએ તો જોઈએ કે એક વિક્રેતા 6 ચોકલેટ પ્રતિ 1 રૂપિયાના દરે ખરીદે છે. તો આપણે શૉર્ટકટ મુજબ સોલ્યુશન કરીએ તો પહેલા આપણે કે નંગ લખીએ અથવા કે વસ્તુ લખીએ, બીજા ક્રમની અંદર કે રૂપિયા લખીએ અને છેલ્લે કે ટકા લખીએ.
આપણે સંખ્યા મૂકી દઈએ કે 6 ચોકલેટ 1 રૂપિયાના દરે ખરીદે છે, તો કે 1 રૂપિયાના દરે 6 ચોકલેટ ખરીદે છે. અને ટકાવારીમાં કહીએ તો હંમેશા કે ખરીદ કિંમતને ટકાવારીમાં લખીએ તો કે 100% પૂરી કહેવાય. ટકાવારીમાં કે 100% પૂરી કહેવાય. જો તેને કે 20% નફો મેળવવો હોય તો કે 20% નફો મેળવવા માટે ટકાવારીમાં કહીએ કે 120 કહેવાય. કે જો તેને 20% નફો મેળવવો હોય તો તેને 1 રૂપિયામાં કેટલી ચોકલેટ વેચવી પડે? કે 1 રૂપિયામાં કેટલી ચોકલેટ વેચવી પડે, જે આપણે પ્રશ્નમાં પૂછ્યું છે. અને આપણે ચોકડી ગુણાકાર કરીએ કે ચોકડી ગુણાકાર કરીએ, આપેલી ત્રણ સંખ્યા ઉપર કે પૂરેપૂરી સંખ્યા આપી હોય એને આપણે ઉપર લખીએ તો કે ઉપર કે 6 ગુણ્યા 1 બરાબર 100. આપેલી ત્રણ સંખ્યા પૂરી છે અને આપણે ઉપર લખીએ તો કે 6 ગુણ્યા 1 બરાબર 100 ભાગ્યા વધેલી સંખ્યા આપણે નીચે લખીએ તો કે 120 ગુણ્યા 1 અને બાકીની સંખ્યા આપણે શોધવાની છે તો કે 120 ગુણ્યા 1. આપણે ભાગાકાર કરીએ તો કે 1 1 ઉડી જશે કે 0 0 ઉડી જશે, ઉપર 6 અને નીચે 12 છે. આપણે 12 ને 6 વડે ભાગીએ તો કે 6 દુ 12, નીચે 2 વધ્યા છે અને ઉપર 10 વધ્યા છે. કે 10 ને આપણે 2 વડે ભાગીએ કે 10 ને 2 વડે ભાગીએ તો કે 5 દુ 10, 5 દુ 10. જે ઓપ્શન કે 1 રૂપિયામાં કેટલી ચોકલેટ વેચવી પડે કે 1 રૂપિયામાં 5 ચોકલેટ વેચવી પડે, જે ઓપ્શન સીમાં આપેલ છે. ત્રણ મિત્રોની હાલની ઉંમરનો સરવાળો 102 વર્ષ છે. આજથી 7 વર્ષ પહેલા તેમની ઉંમરનો સરવાળો તે સમયે કેટલો હશે? કે ત્રણ મિત્રોની હાલની ઉંમરનો સરવાળો 102 વર્ષ છે. કે ત્રણ મિત્રોની હાલની ઉંમરનો સરવાળો 102 વર્ષ છે. તો આજથી 7 વર્ષ પહેલા કે આજથી 7 વર્ષ પહેલા તેમની ઉંમરનો સરવાળો કેટલો હશે? કે મિત્રો છે 3, મિત્રો છે 3 અને 7 વર્ષ પહેલા કે 7 વર્ષ પહેલાનો સરવાળો કે 7 તરી 21, કે 7 વર્ષ પહેલાનો સરવાળો 21 વર્ષ છે અને હાલનો સરવાળો 102 વર્ષ છે. તો આપણે પ્રશ્નમાં પૂછ્યું કે 7 વર્ષ પહેલા તેમની ઉંમરનો સરવાળો કેટલો હશે? તો આપણે કે 102 માંથી 21 ને બાદ કરીએ કે 102 માંથી 21 ને બાદ કરીએ તો કે 2 માંથી 1 જાય તો 1 અને 10 માંથી 2 જાય તો કે 8 કે 81. તો કે આજથી 7 વર્ષ પહેલા તેમની ઉંમરનો સરવાળો કેટલો હશે? તો કે તેમની ઉંમરનો સરવાળો 81 વર્ષ હશે, જે ઓપ્શન બી માં આપેલ છે.
નીચે આપેલી માહિતીનો મધ્યસ્થ કેટલો થશે? તો પ્રશ્નમાં પૂછ્યું છે કે નીચે આપેલી માહિતીનો મધ્યસ્થ કેટલો થશે? તો પહેલા તો આપેલી સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવી દેવાની અને વચ્ચે જે સંખ્યા આવે એને મધ્યસ્થ કહેવાય. તો આપણે આપેલી સંખ્યાને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો કે પહેલા તો 5 છે, તો આપણે લખીએ કે 5, કે 5થી મોટા 6, તો લખીએ કે 6, 6થી આગળ વધીએ તો કે 8, તો આપણે લખીએ કે 8. એનાથી આગળ જઈએ તો કે 9 બે વખત આપ્યા છે, તો 9 બે વખત લખીએ આપણે કે 9 બે વખત આપ્યા છે, બે વખત લખીએ અને બાકીની સંખ્યા વધી કે 10, તો કે આપણે 10 લખી દઈએ અને 10થી મોટા કે 12, તો આપણે લખીએ 12. આપેલી સંખ્યાને આપણે ચડતા ક્રમમાં ગોઠવી દીધી અને જે વચ્ચે આવે એને આપણે મધ્યસ્થ કહેવાય. તો કે આ 3 કે આ બાજુથી 3 અને આ બાજુથી 3, ટોટલ 7 સંખ્યા છે. તો કે 3 આ બાજુ અને 3 આ બાજુ, કે વચ્ચે 9 આવે, જે ઓપ્શન એમાં આપેલા છે. જો કોઈ વ્યક્તિ પશ્ચિમ દિશા તરફ ચાલવાનું શરૂ કરી પોતાની જમણી તરફ કાટખૂણે વળી જાય છે, તો હવે તે કઈ દિશા તરફ જઈ રહ્યો છે? કે હવે તે કઈ દિશા તરફ જઈ રહ્યો છે? તો આપણે લખીએ કે ઉત્તર, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. પશ્ચિમ. કે જો કોઈ વ્યક્તિ પશ્ચિમ દિશા તરફ ચાલવાનું શરૂ કરી કે કેન્દ્ર બિંદુથી કે પશ્ચિમ દિશા તરફ ચાલવાનું શરૂ કરે, કે અહીંયાથી પશ્ચિમ દિશા તરફ ચાલવાનું શરૂ કર્યું અને પોતાની જમણી તરફ કાટખૂણે વળે છે, કે પોતાની જમણી તરફ કે પશ્ચિમ તરફ જઈ રહ્યો છે અને પોતાની જમણી તરફ કાટખૂણે વળે છે, કે જમણી તરફ કાટખૂણે વળે, જમણી તરફ કાટખૂણે વળી જાય છે, તો હવે તે કઈ દિશા તરફ જઈ રહ્યો છે? કે પશ્ચિમ તરફ જઈ રહ્યો હતો અને પોતાની જમણી તરફ, એટલે કે પશ્ચિમ દિશા તરફ જઈ રહ્યો હતો અને પોતાની જમણી તરફ કાટખૂણે વળે છે, તો હવે તે કઈ દિશા તરફ જઈ રહ્યો છે? કે જમણી તરફ વળી અને કાટખૂણે વળે છે, તો હવે તે કઈ દિશા તરફ જઈ રહ્યો છે? તો કે ઉત્તર તરફ જઈ રહ્યો છે, જે ઓપ્શન એમાં આપેલ છે.
એક બાળકનો પરિચય કરાવતા એક પુરુષે કહ્યું, તે મારા પિતાની એકમાત્ર પુત્રીનો પુત્ર છે. તો તે પુરુષ તે બાળકના કોણ થાય? કે તે પુરુષ તે બાળકના કોણ થાય? જે પ્રશ્નમાં પૂછેલો છે. આપણે જોઈએ કે એક બાળકનો પરિચય કરાવતા એક પુરુષે કહ્યું કે એક બાળકનો, તો લખીએ કે એક બાળકનો પરિચય કરાવતા કે પુરુષે કહ્યું કે બોલે છે કોણ? કે પુરુષ. તો આપણે લખીએ, એક બાળકનો પરિચય કરાવતા એક પુરુષે કહ્યું કે તે મારા પિતાની એટલે કે પુરુષના પિતાની, કે પુરુષના પિતા, આપણે લખીએ કે પુરુષના પિતા, કે તે મારા પિતાની એકમાત્ર પુત્રીનો પુત્ર છે, એકમાત્ર પુત્રીનો પુત્ર છે. કે મારા પિતાની એકમાત્ર પુત્રી એટલે કે એક પુરુષના પિતાની એકમાત્ર પુત્રી, એકમાત્ર પુત્રીનો પુત્ર છે. તો તે પુરુષ તે બાળકના કોણ થાય? એટલે કે પુરુષ, પુરુષના પિતા, આ પુરુષ એકમાત્ર પુત્રી, એટલે કે બંને ભાઈ બહેન થાય. કે પુરુષ અને તે સ્ત્રી બંને ભાઈ બહેન થાય અને સ્ત્રીનો પુત્ર એટલે કે ભાણેજ પુરુષને શું થાય? કે બાળકના કોણ થાય? તો કે બાળક રહ્યો એ પુરુષના મામા થાય, જે ઓપ્શન બી માં આપેલ છે.